નમસ્કાર સુજ્ઞ જ્ઞાતિજનો, દેવાધિદેવ મહાદેવની આરાધનાનું પર્વ મહાશિવરાત્રિ આપણી સમગ્ર જ્ઞાતિને ફળદાયી નીવડે તેવી પ્રભુને પ્રાર્થના. મા મોઢેશ્વરીના આશીર્વાદ આપણા પર બન્યા રહે તેવી કામના. આપણા ટ્રસ્ટીશ્રીઓ શ્રી કિરીટકુમાર દેવી પ્રસાદભાઈ ત્રિવેદી, શ્રી ઉમેદભાઈ પ્રભુલાલભાઈ જાની, શ્રી હિરેનભાઈ ગુણવંતરાય ત્રિવેદી, પ્રમુખ શ્રી અતુલભાઈ હરિશ્ચંદ્ર ત્રિવેદી, ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર કપિલભાઈ મનસુખલાલ ત્રિવેદી, એક્સ ઓફિશિયો શ્રી રાજેશભાઈ હિંમતલાલ ત્રિવેદી, હું મંત્રી જીતેનકુમાર હેમંતકુમાર ઉપાધ્યાય, મારા સહમંત્રી શ્રી કિરીટકુમાર શાંતિલાલ ત્રિવેદી, કોષાધ્યક્ષ શ્રી મહેશભાઈ મનસુખલાલ ત્રિવેદી તેમજ કારોબારી સભ્યો શ્રી શૈલેષભાઈ અનંતરાય ત્રિવેદી, શ્રી રાજભૂષણભાઈ હસમુખરાય ઉપાધ્યાય, શ્રી હેમાંગીનીબેન દિનેશભાઈ ત્રિવેદી, શ્રી મધુસૂદનભાઈ મનહરલાલ ત્રિવેદી તેમજ શ્રી વિપુલભાઈ જયંતિલાલ જાની તથા સમગ્ર સલાહકાર મંડળ આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે અને આશા કરે છે કે આપ સર્વે પણ મહાદેવની કૃપાના પાત્ર બનો. હર હર મહાદેવ.
સર્વ જ્ઞાતિજનોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર હર મહાદેવ હર.
આ તકે સર્વેને મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
આજના મહાશિવરાત્રિના પર્વના દિવસે આપણે સૌ સાથે મળીને મહાદેવજીની આરાધના કરીએ અને બોલીએ હર હર મહાદેવ, જય ભોળાનાથ.
સૌને મહાશિવરાત્રિના હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મહાશિવરાત્રિના પાવન પર્વ પર સૌને હાર્દિક શુભકામના.
હર હર મહાદેવ. મહાશિવરાત્રિની આપ સૌને હાર્દિક શુભેચ્છા.